તો મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. અને અત્યારે છે ને આપણે ઉના છે અને ઉનાથી આપણે બ્લોગ શરૂ કરીએ છીએ. અને અત્યારે બસનો ટાઈમ હજી વાર છે, એટલે અહીં બેઠા ને આગળ બસ આવે એટલે નીકળવાનું છે. તો મિત્રો, નવા હોય તો લાઈક કમેન્ટ કરી નાખજો અને ફોલો કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો અત્યારે મિત્રો આપણે છે ને હોટ લઈ લીધો છે એક. અહીંયા શિવશક્તિ હોટલ છે ને આપણી બસ ઊભી રહી ગઈ છે ને અહીંયા હોટ લઈ હોલ્ટ લઈ લીધો નાનો. ને હવે પછી આપણે પાછું ડાયરેક્ટ જવાનું છે બગદાણા ને ઊભી રહે ત્યાં ડાયરેક્ટ બસ. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો. મિત્રો, તો આપણી બસ ઉપડી ગઈ છે અને અત્યારે આપણે નાગેશ્રી પૂગ્યા હતા. હોલ્ટ પૂરો થઈ ગયો છે. હવે જવાનું છે પાછું. હવે ઉપડી ગઈ છે આપણી બસ, મેન હાઈવે ઉપર ચડી ગઈ છે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો. અત્યારે થઈ ગયું છે આપણો બપોર અને બપોરમાં આપણે છે ને બિસ્કિટ ખાય છે, તેમાં બીજું કાંઈ મળ્યું નહીં. અને અત્યારે બપોરમાં બિસ્કિટ ખાઈએ અને અત્યારે મહુવા પીગ્યા છે. અત્યારે વાગ્યા છે આપણે કંઈક કેટલા વાગ્યા છે? તેર ઓગણીસ થઈ છે, એટલે કે એક ઓગણીસ થઈ છે અત્યારે. ને એક બે વાગે, બે વાગી જાય લગભગ. ચાલો મિત્રો, એન્જોય કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે છે ને આપણે પાણી કરી ખાલી થઈ ગઈ છે ને અત્યારે આપણે થોડા ઘણા પેસેન્જર બેઠા છે ને આપણે બેઠા છે. આ પાછળનું હાવ ખાલી છે. ના તો જાણે ઘરની બસ હોય ને જેમ હું છે. આ એક વિડીયો ઉતારે છે ત્યારનો. મિત્રો, અત્યારે અમે એવી એક જગ્યાએ આવે છે જ્યાં તમે અમુક વાર જ અહીંયા બાપા સીતારામ અહીંયા આવ્યા ને એમાં અમુક જ અહીંયા આવ્યા એવી જગ્યા છે જ્યાં અહીંયા બાપા સીતારામ મંદિર છે. એની એક્ઝેક્ટ સામે અહીંયા હોટલ છે. હોટલની સામે એક્ઝેક્ટ અહીંયા શંકર ભગવાનનું મંદિર છે અને અહીંયા જ આપણે છે બાપા સીતારામની બહુ મોટી મૂર્તિ. અને અહીંયા તમે ભાગ્યે જ અહીંયા કોઈક આવેલું હોય, અહીંયા ફોટા આવે છે એક નંબર. અને અહીંયા દર્શન કરવા તમે આવો ને અહીંયા નીચે છે પગું ધોવાનું બધી સુવિધા છે. તો એકવાર તમે પણ અહીંયા આવો અને બાબાના દર્શન કરો. તો આપણે ફાઇનલી આપણે પૂગી ગયા છે બાપા સીતારામનું મંદિર અને જોઈ શકો છો આવું કંઈક મંદિર છે અને બહારથી પબ્લિક પણ બહુ જાજી છે આજે. તો ચાલો મિત્રો, તમને અંદરથી બતાવીએ.
ફાઇનલી આપણે આપણે પૂગી ગયા છે અને જોઈ શકો છો પાછળનો વ્યૂ તમે
આવ્યા
જોઈ શકો છો. તો આવી રીતના વ્યૂ છે અને બહુ જાજુ પબ્લિક છે. તો મિત્રો ચાલો અંદરનું જઈને તમને બતાવીએ, તો કન્ટિન્યુ રહેજો. મિત્રો અત્યારે અંદર છે ને વિડીયો ઉતારાય એવું છે નહીં, નકર તો આવી તમને બતાવો. અને અહીંથી તમે બહારથી બતાવી દઉં દાદાના દર્શન. આપણે અંદર ફોન નથી લઈ જવાનો, બહારથી જઈ લેવું. ચાલો મિત્રો મળીએ. તો મિત્રો અત્યારે અમે છે ને મંદિરના ઉપલા ભાગમાં છે અને ઉપલા ભાગમાં આપણે જોઈએ ને ઉપરના ભાગમાં તો એક કોતરણી કરેલી છે એક નંબર, તમે પણ જોઈ શકો છો. આ બધું માર્બલમાંથી કોતરીને બનાવેલ છે. મિત્રો તો અત્યારે અમે આવ્યા છે ને જે બગદાણાનું અહીંયા સ્પેશિયલ મેન મંદિર છે જે અહીંયા છે. અને અહીંયા બાપુની બધી જૂની વસ્તુ છે, બંડી છે, પૈસા છે, પછી અહીંયા અંદર કપડાં છે, બધું અંદર જ છે. તો આપણે એને છે ને કાલના બ્લોગમાં તમને એ બતાવીશું અને ચાલો બન્યા રહેજો. મિત્રો તમને અત્યારે છે ને નાઇટ વ્યૂ બતાવવો છે અને નાઇટમાં કેવું લાઇટ ફિટિંગ ને બધું છે, ચાલો કન્ટિન્યુ.
ડિલીટ નહીં મારતો યાર, ડિલીટ માર ભાઈ.
મિત્રો જોઉં છો મસ્ત મજાની લાઇટ ફિટિંગ અને અહીંનું રાતનું વ્યૂ જોઈ શકો છો.
આ તો મસ્ત છે. તો જો આ તો જો પ્રકાશ સુધી છે, બીજું કઈ નથી.
તો આવું કંઈક નાઇટનું વ્યૂ છે ને અત્યારે આપણે જવાનું છે હવે પ્રસાદી લેવા, તો ચાલો મિત્રો કન્ટિન્યુ રહેજો.
આ તમારે મોકલવાનું છે એ નથી. બે દબાઈ દે માઇક્રો કોપી.
તો મિત્રો અત્યારે છે ને અમે આ બગદાણા મંદિરની એક્ઝેક્ટ સામે જ બેઠા છે અહીંયા, અને અહીંયા મજા આવે ને વાત જ પૂછો મને. અહીંયા અમારે જો ત્રણ જણા છે, અમે ત્રણ આવેલા છે. અને અહીંયા જો મંદિર, યાર આ સુકૂન થોડીક બીજે કઈ મળે, મજા જ અલગ છે.
ઓ ગાઈસ,
મિત્રો તો અત્યારે અમે છે ને ભોજનાલયમાં આવી ગયા છે અને અહીંયા બહુ બહુ પબ્લિક છે અને જોઈ શકો છો બહુ મોટું ભોજનાલય છે અહીંનું. મિત્રો તો આપણે રાતનું ભોજન આવી ગયું છે બગદાણા. ચાલો તો મિત્રો ભોજન કરી લઈએ પછી મળીએ આપણને.
તો મિત્રો અત્યારે મસ્ત મજાનું જમીન અત્યારે આવી ગયા છે અહીં સુવા માટે ને સુવાનું કંઈક આવી સુવિધા છે. ગોદડા લઈ લીધા છે અને કાંઈક આવી બહુ મોટો હોલ છે જ્યાં અમારે સુવાનું છે. અને આ ટાણે સુવાનું તૈયાર થઈ કરી નાખ. મિત્રો એક વાત છે એ નોટિસ કરજો, જેમાં તમે છે ને એક બે જણા આવતા હોય ને તો તમારી રીતે અહીંયા સુવાનું સરખું મળી છે નહીં. આવો હોલ આવશે એમાં સુવાનું હોય. અને જો તમે નવ દસ જણા આવશો ને ભેગા તો મસ્ત મજાનું તમને રૂમ અહીંથી આપશે અને સાથે એક આધાર કાર્ડ લઈને આવજો એટલે તમને રૂમ અહીંથી આપી દે. નવ નવ દસ જણા હોય ને તો જ રૂમ આપે છે. મિત્રો અહીંયા બગદાણાની અત્યારે સુવિધા કહું ને તો એક નંબર સુવિધા અહીંયા આપે છે.
છપ્પન છે, અહીંયા બેતાલીસ જ છે.
સુવાનું બધું ફ્રીમાં છે, જમવાનું. એકવાર તમે જરૂર આવજો અહીંયા. અને અત્યારે હવે બસ અહીંયા સુધી ને કાલ પાછો નવો બ્લોગ આવવાનો છે ને એમાં કાલ સવારે જોઈ જાય. ને આ વીડિયો આપણે અત્યારે પૂરો કરી નાખીએ. ને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર કરી નાખજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને ચાલો બાય બાય.